દોસ્તો, હવે છે ને મેરેજ સિઝન આવી ગઈ છે, તો તમારા માટે બે કલર ઓપ્શનની સાથે મસ્ત એવું આઉટફિટ લઈને આવ્યો છું. એ પણ westernoutfit રહેવાનું છે. તમને બંને કલર છે ને ઓપન કરીને બતાવી દઉં છું. જો તમારે આવું ડિફરન્ટ કલેક્શન ખરીદી કરવી હોય ને તો આવી જાઓ કંકાવટી ફેશનમાં. જુઓ, પ્યોર આખું હેન્ડનું વર્ક રહેવાનું છે, જોઈ શકો છો, એકદમ મસ્ત અને ફિનિશિંગ વાળું વર્કની સાથે રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો પ્યોર ફેબ્રિક રહેવાનું છે અને સ્ટેન્ડ પટ્ટીમાં પણ મસ્ત એવું વર્ક આપેલું છે. પ્રીમિયમ કલેક્શનની શોપિંગ કરવી હોય તો ક્યાં આવવાનું? કંકાવટી ફેશનમાં. 10 વર્ષથી તમારા એરિયામાં છે આપણી શોપ, વિશ્વાસપાત્ર. અને દુપટ્ટો પણ જોઈ શકો છો, નીચે પ્લાઝો આપેલો છે અને દુપટ્ટો પણ જોઈ શકો છો. આ ટાઈપનો દુપટ્ટો, શિફોનમાં દુપટ્ટો અને ફૂલ ફ્લેરની સાથે નીચે પ્લાઝો આપેલો છે. બે કલર ઓપ્શન, બીજો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ નવો કલર ચાર્ટ રહેવાનો છે. અને સાઇઝની વાત કરું ને તો તમને સાઇઝ મળી જવાની છે S, M, L, XL, XXL size. જે કોઈને ઓર્ડર કરવો હોય ને ઝડપથી screenshot લઈ લો અને મોકલી આપો અમારા WhatsApp number ઉપર. આખા ભારતમાં ફ્રી શિપિંગ રહેવાની છે. બાકી તમને આ કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને સ્લીવ્સ પણ રહેવાની છે, અંદર અટેચ કરેલી છે. તમારે જો અટેચ કરાવી હોય તો કરાવી શકો છો. બાકી આ કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને 20 લોકોને આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.